રામજીભાઈ, તમે રણ વિશે ઘણું જાણો છો, તો કઈ રણ વિશે એક આદી વાત અથવા તો એકાદું દોહો, છંદ, કાવ્ય જે પણ તમે કેવું મને કંઈક સાંભળવું છે તમારી પાસેથી.
પરેશભાઈ, રણ ઉપર મેં કેટલાક ગીતો લખ્યા છે, કવિતાઓ લખી છે અને રણનું જે સંગીત છે એ કંઈક જુદું છે.
જી જી.
તમને જાણીને આનંદ થશે કે કચ્છનો રણ જે છે એ એવો ભૂભાગ છે કે કચ્છનું સંગીત, લોકસંગીત એની સાથે જોડાયેલું છે.
અચ્છા. હમ હમ. અચ્છા
લાંબી વાત કરીએ તો ઘણું બધું ટાઈમ જાય, પરંતુ ટૂંકમાં તમને કહું તો રણની નજીક મારું ફાર્મ છે ને ત્યાં જ મારું જન્મસ્થળ છે આ, એટલે રણની સાથે જોડાયેલા છીએ, એટલે રણનું રંગ સ્વાભાવિક છે કે લાગ્યું હોય.
અચ્છા અચ્છા. બિલકુલ.
એક બે પંક્તિ મારા ગીતની છે, આપની સમક્ષ કહું તો.
હમ.
રણનો લાગ્યો રંગ વાલેડા, રણનો લાગ્યો રંગ, મારા ઉતર્યો અંગ અંગ વાલેડા, રણનો લાગ્યો રંગ.
અચ્છા.
રણ મારે લાય સુર પાવાના ને મીઠડા વાગે ચંગ, રણ મારે લાય સુર પાવાના ને મીઠડા વાગે ચંગ, મારા ઉતર્યો અંગ અંગ વાલેડા, રણનો લાગ્યો રંગ. આમ રણનું જે સંગીત છે એ પણ જુદું છે અને મોરચંગ વાગતો હોય, જોડિયા પાવા વાગતા હોય, અને જે એનું કચ્છનું લોકસંગીત છે એ સમગ્ર રણ સાથે જોડાયેલું છે.
હા જી. હા, બિલકુલ બિલકુલ જુદું છે. જી જી. હા, કચ્છ વિસ્તારની દ્રષ્ટિએ પણ ખૂબ મોટું
આ દેશનો સૌથી મોટો જિલ્લો છે.
મોટો જિલ્લો, અને તમારા કચ્છની અંદર એક તાલુકો હોય ને એનાથી પણ નાના બીજા તો જિલ્લાઓ છે.
હા હા. એ એ એક બીજી વાત તમને કહી દઉં તો લોકોમાં એવું હતું પરેશભાઈ કે કચ્છ તો રણ છે એમ, કચ્છ તો રણ છે, કચ્છમાં શું જોવું હોય?
હમ. રણ છે.
કચ્છ એટલે પનિશમેન્ટ, કોઈને સજા કરવો હોય તો એ.
હા હા. કચ્છમાં મોકલી દો.
પણ જુઓ તમે કેટલાક સમયમાં એવું બદલાયું. એક વાક્ય ઉપર ધ્યાન દેજો.
હમ
લોકો એમ કે કે કચ્છ તો રણ છે, પણ ખરેખર કચ્છ જ્યારે ફરીને જાય ને ત્યારે એમ કે વચમાં અલ્પવિરામ મૂકે, કચ્છ તો રણ છે.
હમ હમ. હા, કચ્છ તો રણ છે.
કચ્છ જે તે સમયે સજાનું મલક હતો ને એ હવે મજાનું મલક છે.
હમ. બિલકુલ બિલકુલ.
હવે સજાનું મલક નથી, મજાનું મલક છે.
હવે મજાનો મલક છે.
અને એથી વિશેષ વાત કરીએ કે તમે આખું કચ્છ જ્યારે ફરી લો, કચ્છને કુદરતે આપેલી અનમોલ ભેટ છે મરુ મેરુ ને મેરામણ, રણ દરિયો ને ડુંગર.
હમ. હા હા.
કચ્છને જ્યારે ફરીને જાય, પહેલા એમ કે સજાનું મલક છે, પણ જ્યારે કચ્છને ફરીને રિટર્ન થાય ત્યારે એમ કે કચ્છનું ઉલટું તમે વાંચો તમે છક થઈ જાઓ.
હમ.
એટલે આ કચ્છની જે વિશેષતાઓ છે એ એ એ એ કચ્છડો બારે માસ એટલા માટે ગયો છે.
વાહ ભાઈ, ક્યાં બાત હે. વાહ કચ્છ વાહ. કચ્છડો બારે માસ અને કચ્છું માડી એટલે અદ્ભુત.
હા, કચ્છી માડું છે. હા, કચ્છી માડું છે એ કચ્છીમાં <laughs>
અને કચ્છું માડું જેવો પ્રેમ મને તો આમ અદ્ભુત લાગે. મને જે પ્રેમ મળ્યો ને કચ્છી માડુનો, બહુ ખૂબ અંદરથી લાગણી, આપણા વર્ષોના સંબંધો હોય, પેઢીઓના જે નાતા હોય ને, એવો પ્રેમ કચ્છી માડું આપે છે.
જી.
બહુ મજા આવે છે કચ્છ.
ખાખત ખંતની ખુમારી એ કચ્છીઓના લોહીમાં છે.
હા.
કચ્છી માણસ ગમે ત્યાં બેઠો હોય, એટલે મારે કચ્છી કવિ એક કચ્છી વાક્યમાં કીધું છે કે કચ્છડો ખેલે ખલક મેં જે મહાસાગર મેં મચ્છ ને જતે હિકડો કચ્છી વતે ઉત ડિયાડી કચ્છ.
હમ. હા હા.
એટલે કે કચ્છી માણસ જ્યાં રહેતો હોય ત્યાં પોતાનું આગવું અસ્તિત્વ રાખીને બેઠું હોય છે.
વાહ. હમ. બિલકુલ.